કેમ છો મારા વાલા મિત્રો? હું છું જીતેન્દ્ર પ્રજાપતિ અને અત્યારે આપણે આવ્યા છીએ dahod જિલ્લાથી નજીક માનગઢ સ્થળ ઉપર, એટલે કે જેમ આપણે આબુ રોડ ઉપર આપણે સરસ મજાનું એન્જોયમેન્ટ કરીએ છીએ એવું જ એક સેકન્ડ આબુ કહી શકાય એવું આ માનગઢ છે, જેનું પાછળ આપણે જોઈ રહ્યા છીએ કે રાજસ્થાનની બોર્ડર આવી ચૂકી છે. અહીંયાથી આપણે એન્ટર થઈશું એટલે તરત રાજસ્થાન એન્ટર થઈશું અને હું આગળની પણ તમને ડિટેલ્સ આવી રીતે જ આપતો રહીશ. ખરેખર બહુ જ મજા આવી રહી છે. અમે લોકો સાથે જુઓ બધા એન્જોયમેન્ટ કરી રહ્યા છીએ. બહુ જ આનંદ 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 આનંદવાળું જે સ્થળ છે. તમે જુઓ, આખું એક એક હિલ સ્ટેશન છે અને આ છે આપણા ડાયરેક્ટર તેમજ પ્રોડ્યુસર્સ પણ કહી શકાય. એક એટમોસ્ફિયરની એક મુલાકાતે અમે લોકો આવેલા છીએ અત્યારે. એક નવું જે શૂટ કરવા જઈ રહ્યા છીએ, એક મૂવીનું શૂટ, એની મુલાકાતે આવેલા છીએ. આ છે મનીષભાઈ, આવી જાઓ આવી જાઓ ભરતભાઈ. એ છે અમારા મિત્ર ભરતભાઈ, જે અમને આ લોકેશન ઉપર લઈને આવ્યા છે. તો ખરેખર ખૂબ જ આનંદ કરી રહ્યા છીએ.
ચલો, હજી આપણા ઘણા બધા છે.
આગળ અપડેટ આપણે આપતા રહીશું.